તો માલપુરના મંગલપુર ગામના લોકોએ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું છે. અઠવાડિયા અગાઉ બંધ મકાનમાં એક ચોરીનો મામલો બન્યો હતો કે જેમાં એસપીને રજૂઆત કરવામાં આવી હતી. ઘરમાંથી ત્રીસ લાખના મત્તાની ચોરીની તપાસ સંદર્ભે ગ્રામજનો જિલ્લા પોલીસ વડાને મળ્યા હતા કે જે બાદ પોલીસ ડોગ સ્ક્વોડ મારફતે તપાસ હાથ ધરી હતી. પોલીસે શંકામંદોની અટકાયત કર્યા બાદ પણ કેસ ન ઉકેલાતા ગ્રામજનોએ નિષ્પક્ષ તપાસ કરવા જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી અને સાથે જ ન્યાયની માંગ સાથે આવેદનપત્ર પણ પાઠવ્યું હતું.
જયેન્દ્રસિંહ ઉમેશસિંહ, મંગળપુર. મારા ઘરે બંધ મકાનમાં ચોરી થઈ ગઈ એ બાબતે તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે અને તે સંદર્ભે એ ડોગ સ્કોડ આવેલ અને શકમંદને ઘરમાં પણ એ ઘૂસી ગયેલ અને એને પકડેલ અને સાથે લઈ ગયેલ, છતાં જે પરિણામ મળેલ નથી. એટલે માનનીય એસપી સાહેબને રજૂઆત કરવા ગ્રામજનો સાથે આવેલ છીએ અને એસપી સાહેબ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તમને સ્થાનિક પોલીસ પર વિશ્વાસ છે કે નહીં?
સ્થાનિક પોલીસ થોડીક નિષ્ક્રિય બની હોય એવું અમને લાગે છે, એટલા માટે સાહેબને વાત કરવા આવ્યા છીએ. તપાસ ચાલે છે પણ બે દિવસથી એ લોકો ઘર તરફ પણ આવ્યા નથી, એટલે અમને એવું લાગ્યું કે સાહેબને રજૂઆત કરીએ.
તમને સ્થાનિક પોલીસ કઈ કહે છે, ખરું પ્રેશર આવે જેવું કરે છે?
સ્થાનિક પોલીસ એવું કશું કહેતી નથી, પરંતુ આ સાહેબને અમે રજૂઆત કરી કે અમને ન્યાય મળે બસ.
સમાચાર.